કરજણ નગરમાં ઈદે મિલાદુન્નબીનો પર્વ ધામધૂમથી ઉજવાયું હતું. ઈદે મિલાદના જુલુસમાં વડોદરા જિલ્લા એસપી સુનિલ અગ્રવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે હજરત મોહમ્મદ પયગંબરના જન્મદિવસ નિમિત્તે સમગ્ર કરજણ નગરમાં જુલુસો કાઢવામાં આવ્યા હતા. જલારામનગર, હુસૈન ટેકરી, જૂના બજાર, મોહમ્મદનગરી જેવા વિસ્તારોમાં ડીજેના તાલ તેમજ ગગનભેદી નારા સાથે જુલુસો વરસાદી માહોલમાં કાઢવામાં આવ્યા હતા. જુલુસમાં કોઈ અઘટિત ઘટના ન બને તે હેતુથી કરજણ સ્થાનિક પોલીસ, એલસીબી પોલીસ, એસઓજી તેમજ વડોદરા જિલ્લા એસપી સુનિલ અગ્રવાલ સાહેબ પણ લોખંડી ચુસ્ત બંદોબસ્ત સાથે ઉપસ્થિત રહ્યા હતા. જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા પોતાની યથાશક્તિ પ્રમાણે આઈસ્ક્રીમ, ચોકોબાર જેવી વિવિધ પ્રકારની નિયાઝ વહેંચવામાં આવી હતી. સાથે સાથે મુસ્લિમ સમાજની ધાર્મિક પુસ્તકોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ મુસ્લિમ બિરાદરોએ કરજણ સામૂહિક આરોગ્ય હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરી હતી.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज करजन की सरज़मीन पर आका करीम सल्लल्लाहु ताला अलैहि वसल्लम का 1500 सालाना जश्न विलादत मनाया गया। कसीर तादाद में लोगों ने शिरकत की। आज उनका विलादत का दिन मनाया गया है कि जिनके दुनिया में आने से पहले अत्याचार आम था, जुल्म आम था और अदल व इंसाफ का दूर दूर तक नामो निशान तक नज़र नहीं आता था। 12 रबीउल अव्वल को मक्कतुल मुकर्रमा की सरज़मीन पर हमारे प्रोफेट जनाब पाक मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम तशरीफ़ लाए, जिन्होंने अदल व इंसाफ को कायम किया। आपकी आमद से पहले भाई भाई का दुश्मन, कबीला कबीले का दुश्मन, ख़ानदान ख़ानदान का दुश्मन था। आप आए, आपने सारी चीज़ों को ख़त्म कर दिया और गिरतों को आपने उठाया है, रोतों को हंसाया है, भूखों को खाना खिलाया है, गरीबों की मदद की है और आपने यही फरमाया है, तुम में सबसे अच्छा इंसान वो है जो लोगों की मदद करे।
મોહમ્મદ પૈગંબર સાહેબની જન્મજયંતિ નિમિત્તે કરજણ નગરની અંદર કરજણ શહેરના પૂરા મુસ્લિમ સમાજના ભાઈઓ અને મુસ્લિમ સમાજના સૌ આગેવાનો ભેગા થઈને હિન્દુ મુસ્લિમની એકતા સ્વરૂપે અમે કરજણ નગરની અંદર મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે જે એક જુલુસ કાઢવામાં આવ્યું હતું, એ જુલુસમાં સૌ આગેવાનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ નિયાઝનું આયોજન કરવામાં આવેલું હતું અને સૌ હર્ષો ઉલ્લાસથી આ જુલુસની સૌ જગ્યા જગ્યા પર સ્વાગત કરી અને સૌ ભાઈચારાના રૂપે આ જુલુસ ખૂબ શાંતિપૂર્વક રીતે કરજણ નગરમાંથી નીકળી રહ્યું છે. તો સૌ મુસ્લિમ બિરાદર ભાઈઓને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે સૌને ઈદે મિલાદ અને આવા નવા હિન્દુ મુસ્લિમ ભાઈચારાની અંદર કરજણની અંદર એક ઉદાહરણ પૂરું પડે એવી રીતે આપણે સૌ ભેગા થઈને આજે તહેવારોની થઈ રહ્યા છે. એ તહેવાર આવતીકાલે પણ ગણેશ વિસર્જન હોય, સૌ બધા ભાઈચારાથી ગણેશ વિસર્જન પણ કરી અને પોલીસ તંત્ર, મીડિયાના માધ્યમ, નગરપાલિકાના સૌ લોકોનો આ તબક્કે અમે આભાર માનીએ છીએ કે આ જુલુસને સફળ કરવામાં આપ સૌએ જે મદદ કરી છે એ બદલ બધાનો મુસ્લિમ બિરાદરો અને હિન્દુ બિરાદરો વતી અમે આભાર માનીએ.